મારું નામ મુકેશભાઈ જીવરાજભાઈ વાડોલિયા, મહિલા કોલેજ કાલાવડ રોડ ઉપર. આમ તો 30-35 વર્ષથી અહીંયા કામ કરી અને માટી હારે સંકળાયેલા છે.
ગણતરીના દિવસોમાં નવરાત્રિ આવી રહી છે ત્યારે બજારમાં રંગબેરંગી ચણિયાચોળી તો સાથે ગરબામાં પણ અલગ અલગ ટ્રેન્ડ જોવા મળી રહ્યા છે. ત્યારે મુકેશભાઈ વાડોલિયા, કે જેઓ મહિલા કોલેજ કાલાવડ રોડ પાસે 30થી 35 વર્ષથી માટીકામ સાથે સંકળાયેલા છે. આમ તો દર વર્ષે ગરબામાં અલગ અલગ ડિઝાઇન જોવા મળતી હોય છે, પણ આ વખતે તો દુર્ગા ગરબો એ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કલકત્તામાં દુર્ગા માતાનું સ્વરૂપ જે હોય છે તે રીતે બંગાળી ગરબો બનાવવામાં આવે છે.
આ વર્ષે અમે ગરબામાં હે ને દર વર્ષે નવું તો કાંઈક હોય જ, પણ આ વર્ષે આ હાવ અલગ જ કર્યું કે દુર્ગા ગરબો ઇકો ફ્રેન્ડલી. એમ ગણેશનું હમણાં વિસર્જન થયું એટલે માટીના ઘરે નાના નાના ગણેશ લઈ જતા, એ ઘરે વિસર્જન કરી શકતા. ઇકો ફ્રેન્ડલી ગણેશની જેમ ઇકો ફ્રેન્ડલી ગરબો. અને એમાંય નવીનતા એ કે અમે કલકત્તાનું દુર્ગાનું સ્વરૂપ આપ્યું એમાં, એટલે બંગાળી ગરબો કહેવાય. મુંજકા મારા મિત્ર હે ને એને મને આઈડિયો આપ્યો અને એ થોડુંક પ્રોત્સાહન આપ્યું, એટલે ત્યાંથી થોડાક લીધા ને પછી એવી રીતે. અને બીજું તો સ્કૂલવાળા અમુક જન્માષ્ટમી ઉપર આપણે કૃષ્ણ મટકી લઈ જાય એમાં આ ગરબાનું આ વર્ષે એ કે અમારે બાળકોને ગરબાનું આધ્યાત્મિકતા ધાર્મિકતાનું સમજણ આવે એટલે તમે નાની મોટી સાઈઝના ગરબા બનાવો. એટલે એમાં મને એક આઈડિયો આવ્યો કે 9 જાતના 9 કલર અને 9 રંગી ગરબા, એટલે 9 ગ્રહ ઉપરથી અને 9 સાઇઝ. એટલે એ રીતનું અમે જેવી માંગ આપે ને એવી રીતની અમે કસ્ટમર કે એ રીતના બનાવી આપી. માટી અમારે આજુબાજુના ગામડા નદી કાંઠાની હોય, તાંબડ, પણો, ખારો, બૂટું હોય એ રીતનું. અને આપણે વધારે ગરબો થાનથી આવે છે અને અહીંયા આજી ડેમ પાસે મૈકા એવી રીતના અનેક આજુબાજુના ગામડામાંથી ગરબો આવે. ભાવ વધારો હાલ ખરે 5-10% છે. તો ગઈ વર્ષે 25-30 હતા, એટલે 30, 35, 40 એ રીતના જે રીતનો ગરબો. આમ ખાસ તો 80થી 60% કસ્ટમર અમારે કાચો ગરબો જ અહીંયા દર વર્ષે લે છે. એનું કારણ કે 15-20 વર્ષ પહેલાં, 20-25 વર્ષની અંદરના ગાળો હે, મારા બાપુજી કહેતા કે મય મંદિરેથી માજી અહીંયા હાલીને લેવા આવ્યા હતા ને કે બટાઈ કે મારે કાચો ગરબો જ ખડીવાળો સાદો કલર વગરનો જોઈએ, એટલે એ મારા બાપુજી બનાવતા હતી, એને એ બનાવીને આપ્યો. એમ આજના સમય પ્રમાણે થોડુંક નવી જનરેશન પ્રમાણે થોડાક અવનવી વેરાયટી, અવનવા કલર, એમાંય સિંધોણીવાળો ઇકો ફ્રેન્ડલી કરતાં કે છે પાકો ગરબો એને રમવામાં ઇઝી રહે. અમુક ડેમો સિસ્ટમમાં રાખવું હોય આ તે, એટલે લાઇટવાળા, પછી એમાં 5-6 જાતના કલર આવે, ગોલ્ડન, સિલ્વર એ રીતના ને લાઇટવાળા ને એ રીતના, અને જેકો મોતી આ તે એવી રીતના જે જે અનુકૂળતા હોય, અમુક ક્લાસ કર્યા હોય એ લોકો એની રીતના શણગારે તો એના ભાવ એ રીતના હોય ગરબાના.